કે જોગી હોકર જટા વધારે, અંગ લગાવે વૈભૂતા, દમણી કારણ દેહ જલાવે, જોગી નહીં બડા જગદૂતા. જો જોગી સાધુ કેને કહેવા કે આવા મહાપુરુષો કે જાકી સુરતા લાગી ગગનો મેં કાળ ક્રોધ કો દેવે દંડા. જાકી સુરતા, અત્યારે બાપુને કે બાપુ સુરતા એટલે શું? તો કે જોવાય ઈ લે, એટલે જોવાય ઈ નથી, કંઈક બીજું છે. તો કે સમજાય ઈ, એટલે એ નહીં. હમણાં બાપુએ કીધું, કિસ્મતભાઈએ કીધું, સુરતા સાંભળવાનું કામ કરે, સુરતા ઓળખવાનું કામ કરે, સુરતા પામવાનું કામ કરે, સુરતા ઘણું કામ કરે. નૂરતા એક જ કામ કરે. નૂરતા ખાલી જોઈએ છે કે નક્કી ન કરી કે નક્કી કરનાર સુર પરસંતીમાં પારખનાર સુરતા છે. એમાં ત્રણ પદ ભેગા થાય તો જ ખબર પડે ને તો જ જાણ થાય ને તો જ ઓળખ થાય. દેખંદા, નિરખંદા ને પરખંદા. વાણી કરી વાણીનો ભેદ ન સમજાય. એક તો માણસ જે કંઈ બોલતો હોય, તમારે જો વાત સાંભળવી હોય, સત્સંગ સાંભળવો હોય, તો કોઈ પણ વક્તાનું સ્ટેજ ઊંચું શું કામ બનાવે? કે એને જોવો જરૂરી છે, તો જ વાત યાદ રહે, નકર ના યાદ રહે. દેખંદા, પછી નિરખંદા, જે બોલતો હોય નિરીક્ષણ કરવું પડે, ને પરખંદા, પછી એને પારખવું પડે, તો જ વસ્તુ યાદ રહે, નકર યાદ રહે. અને તો જ આના અંદરથી કાંઈ કાઢીએ કે નકર ભજનમાં ગયા હતા, હા કોણ તો સવદાસભાઈ હતા, બહુ મજા આવી. તો કે ભજન કેના બોલ્યા? તો કે એ કાંઈ ખબર નથી, નામું ન યાદ રહે. શું કામ? કે સાંભળ્યું નથી, ભજનમાં ગયા હતા. અમૂલક રાત છે, ભજન છે ને એ જીવન તારવાનું. જો ભજન સમજાઈ જાય, ભજન સંભળાય ને ભજન સમજાઈ જાય ને તો સેજે જીવન પાર પાર પહોંચી જાય, એવું આ ભજન છે. એટલે <clears throat> સુરતા સુગર સમેટે જેને ઘટમાં સાહેબ ભેટે. આવી રીતે સુરતાને સુગર સમેટવાની છે. કઈ રીતે? પેલા જોવું, પછી નિરીક્ષણ કરવું, પછી ઓળખવું. એનું તમને ઉદાહરણ આપી દઉં. આપણે ઘરની અંદર બેઠા હોય, રસ્તાના કાંઠે ઘર હોય, પછી આપણે જોતા જ હોય ડોરા ફારી ફારી, પછી એમ કહી કે કોણ નીકળ્યું? કે ભીમભાઈ નીકળ્યા. ના, ભીમભાઈ જેવા હતા. જો ભીમભાઈ જોયા તોય ભીમભાઈ જેવા હતા કઈ ભીમભાઈ ન કઈ. શું કામ જોયા તો કાં ન કઈ? કારણ કે નક્કી નહોતું કર્યું, એટલે નિરેખું નહોતું. અને નિરેખું હોય, જો જોયું હોય, નિરેખ્યું હોય, બે પદ હોય, ત્રીજું પદ ન હોય ને તો નક્કી ના કરી શકીએ કે કોણ હતું. કે ભીમભાઈ હતા. હા, ભીમભાઈ જ હતા. આમ ગયા કે આમ, તો એ ખબર નથી, કારણ કે પારખું નહોતું. એટલે જ્યાં સુધી નિરખંદા, દેખંદા, નિરખંદા ને પરખંદા આ દલમાય. હવે અહીં ક્યાં ગેટ ગોતવો? જણ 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 ઝાલરી બધેના ઘટમાં ઓહોનીસ વાગી રહી છે, દાસી જીવન સાહેબ કહે છે. તો ઈ ઝાલરી ન સંભળાય, સંભળાય એને ધન્યવાદ છે, અહોભાગ્ય છે, સારા ગુરુનો ભેટો થયો છે. અને ન સંભળાય ને તો સાંભળવાની કોશિશ કરવી. એમ ન સંભળાય તો ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મિલે ન ભેદ, ગુરુ વિના સંશય ન ટળે, ભલે વાંચો ત્યારે વેદ. ક્યાં ગુરુ ભેટે ત્યારે એ સંભળાય. પહેલા ગુરુ માતા ઓર પિતા, રક્ત બિંદુ કે દોનો દાતા, બીજા ગુરુ જન્મ કેરી ડયણ, જીને લઈ ઉંદર સે છુડાયા.
દયણ સુયાણી. ત્રીજા ગુરુને દરિયાનામા લઈ પુકારા સગડા ગામા ગોર મહારાજ. 6 દિવસ પછી નામ દઈને છઠ્ઠી કરી નામ દે છે. ચોથા ગુરુને વિદ્યા પડાય જીનસે જગત વ્યવહાર ચલાયા. પાંચમા ગુરુને માલા તિલક દીપ જીનસે રામકૃષ્ણ કા સ્મરણ કિયા. આપણે જે કે ગુરુ ગાદી હોય એને બોલાવી અને ભગત બનાવતા હોય છે. એ સુંદર મજાના શબ્દો કે ધર્મની રાહ બતાવે કે દીઠી અનડીઠી કરજે, સતની પોટલી ઉપાડજે, હાથે દાન કરજે, પગે તીરથ કરજે, કાને કથા કીર્તન સાંભળજે, પાપથી છેટો રહેજે, ધર્મના બે પગલા આગળ રહેજે, વડીલોને આદરભાવ આપજે, સાધુ સંતોની સેવા કરજે, મા બાપની સેવા કરજે, દારૂ ન પીતો, જુગાર ન રમતો, ઝારી ન કરતો, ચોરી ન કરતો. સુંદર મજાના વાક્યો કે પણ હરા મામા આવું કાંઈ નથી કરવું બાપુ, અમારે બ્રહ્મજ્ઞાન લેવું છે, ન મળે. પેલા માનવ થવું પડે. છઠ્ઠા ગુરુ મળે ને બા, છઠ્ઠો ગુરુ સત્સંગ છે. સત્સંગમાં નિત્ય જાવ ને એટલે ભ્રમણા ભાંગી જાય. એવી ભ્રમણા કમાલ સાહેબની ભાંગી. એક વાત સરસ મજાની કહી દઉં. 5 ટેમના નમાજી હતા. આપણે તો ઘણી બધી પૂજન, ઘણા બધા વ્રતો રહેતા હોય, એક વ્રત ન છૂટી શકે. ગમે એવો ગુરુ કહીને એક પૂજા ના છૂટી હગે, અરે એક પૂરો પૂરો ન છૂટી હગે. એવા કમાલ સાહેબ 5 ટેમના નમાજી હતા. આપણામાં તો 10 અંદર ઘરમાં માણા હોય, સૌ તો દેવસ્થાન હોય. હાલો, એક નક્કી કરનાર અલ્લાહ ખુદા, એક નક્કી કરનાર એ પામ્યો નતો પરમાત્મા, એવું કમાલ સાહેબ કહે છે. રોજિંદો પોતાનો નિયમ અને કેવો 5 ટેમનો નમાજી પાક માણસ. આપણામાં જે પુરોહિત પંડિતો હોય, જે અતિ પવિત્ર માણસ હોય, એને પવિત્ર એટલે પાક કહેવામાં આવે. એવા પવિત્ર અને પાક માણસ કમાલ સાહેબ 5 ટેમના નમાજી, રોજિંદુ પોતાનું કર્મ, રોજ નમાજ પડવા જાય. એવામાં કબીર સાહેબના બે શબ્દ સાંભળી ગયા. આપણે જાણતા હોય થોડુંક થોડુંક વિશેષ જાણવા થાય એટલે આપણી ઈચ્છા થાય ત્યાં જવાની, એને સાંભળવાની, એને પામવાની. એવી રીતે કમાલ સાહેબે વાત સાંભળી એટલે એક દિવસ સત્સંગમાં આવ્યા. 1 દી, 2 દી, 3 દી, 4 દી, જ્યાં 15-20 દીનો સત્સંગ થયો ને કબીર સાહેબ વગર વાત વ્યક્ત કરી, બાપુ મારે બોધ લેવો હોય તો. એ સમયમાં ધર્મના ઝઘડા બહુ હતા. ધર્મના ઝઘડામાં કરોડો આર્ય અનાર્યો કપાઈ ગયા ધર્મના વાદે. એટલે ભાઈ થઈ શકે, કારણ કે સંતો નિર્ભય હતા. એને ભાઈ એને મરવા કે મારવાની કોઈ બીક જ નહોતી. મરવા તૈયાર હતા, સત્ય બોલવા તૈયાર હતા, સામે મરવા તૈયાર હતા. કમાલ સાહેબને બોધ આપ્યો, બોધ આપ્યો, નમાજ પડવાનું બંધ કરી દીધું. નમાજ પડવાનું બંધ કરી દીધું એટલે હાહાકાર મચી ગયો એની જમાતમાં કે સાલા અપને વાલા હે, एक बार भी नमाज पढ़ने नहीं आता, 5 टाइम का नमाजी था, उसको क्या हो गया, क्या खा गया, क्या पी गया, क्या समझ गया, क्या उसको हो गया, बुलाओ उसको। એટલે જમાતવાળા બધા ભેગા થઈને 4-5 જણાને મોકલા એના ઘરે કમાલ સાહેબના જઈ અને કીધું કે હે કમાલ, આપકો મુર્શિદ મુલા બુલા રહે હે, જમાત મેં હાજર હો. એટલે સમાજ, એટલે એની સમાજ બધી ભેગી થઈ, ભેગી થઈને બધે પ્રશ્ન કર્યો. ઘણા બધા મૌલાનાઓ ભેગા થયા. કમાલ સાહેબને જમાતમાં હાજર કર્યો, બે હાથ જોડી અને કમાલ સાહેબ કહેવા માંડ્યા, હે મેરે આકાઓ, મેરે મોલાઓ, હે મેરે नात वाले, क्या मेरा काम है? बोला, हे कमाल, तू 5 टाइम का नमाजी, एक बार भी नमाज पढ़ने के लिए नहीं आता, तेरे को क्या हो गया?
બોલા, भाई बात सही है, आपके धर्म में कोई ऐसा रसूल है, पांच टाइम नमाज पढ़ने का आपके धर्म में कोई ऐसा रसूल है, लेकिन मेरे गुरु ने वो दरगाह, वो मंदिर, वो अल्लाह, वो खुदा दिखाया जहाँ कोई टाइम टेबल नहीं, जब चाहता हूँ तब नमाज पढ़ लेता हूँ। બોલો, વિચાર કરે કે મને આવું હોય કે ऐसा खुदा है? हाँ, ऐसा खुदा दिखा है। તો બોલા, नहीं, तुम कैसा खुदा है दिखाओ। એટલે આને હાથ જોડીને કીધું કે ભાઈ સાહેબ, એ વાત કરો મને આમ તમે ભોઠા પડશો. એટલે કે नहीं, ऐसा नहीं चलेगा, उसको बताओ खुदा कैसा है तेरा। પછી અમે કીધું કે तुम्हारे में से ऐसा है कोई मुर्शिद मौला जो दम में खुदा बतावे? હાલો બતાવો મને, ऐसा है कोई मुर्शिद मौला जो આ दम में खुदा बतावे, આ લખ ચોરાસી का फेरा छोड़ा कर જન્મ મરણ का ભય મિટાવે? આ જન્મવું મરવું મોટી બીક છે. એ સાયાજી, અમને ડર લાગ્યો, એક દનકો એક દનકો ઘરી પડકો. હવે આવી બીક છે કોઈને ભાઈ? જેને બોધ લીધો હોય કોઈ આવી બીકથી લીધો છે? હરખથી લીધો છો. ભીખાઈ લીધો ડાયો કે હું લઈ લઉં, ડાયો લીધો. એટલે ભીમગીરીના શિષ્ય આપણે ગામના ને ઈ બધા રહ લઈ જાય, આપણે લઈ લ્યો. કોઈને બીક નથી, આ હરખ છે. અને હરખ પાર ન પૂછે, હરખ તો યોઈ જાય. અમુક કે મારા ગુરુ મરી ગયા. એટલે મરે નહીં ગુરુ. હા બાપુ, મરી ગયા. એટલે નો મરે તે તારા ગુરુ મર્યા એવું સમજાયું છે. અહીંયા તો એમ કે ગુરુ અજર અમર અખંડ અવિનાશ છે. ગુરુ શ્રેષ્ઠીનો સર્જન કરતા છે, એને તમે મારવા બેઠા. એટલે દેહ સમજો ને દેહ જાણ્યો. આ દેહ સમજે, દેહ કા ગુરુ દેહ ને શબ્દ કા ગુરુ શબ્દ, નિજ કા ગુરુ નિજ હૈ, અવિનાશ કા ગુરુ અવિનાશ હૈ. અવિનાશ થઈને આમરે સામે આવે ને અને બ્રહ્મ થઈને આમે આવે ને તો બ્રહ્મ નક્કી થાય, ને બ્રહ્મ નક્કી થાય નહીં, ને કાંજો કાનો પૂંજો જેઠો નક્કી થાય. અને એ તો હું તું થાય ને. એટલે કમાલ સાહેબ કે પાંચ તત્વ है दरगाह के माई को, ये मन का तकिया बनावेगा, आ मन को मुंडा पे मुझको ले जाकर कोई बिस्मिल्लाह कलमा पढ़ाएगा। ऐसा है कोई मुर्शिद मौला जो आ दम में खुदा बतावेगा, मैं मोहरम हूँ दीदारो जापे मेरा ही चेहरा खुलावेगा। દાદા જીવણે કીધું કે આપો આપને દીએ ઓળખાય. એવું પદ છે આ. मेरा ही चेहरा मुझको दिखाकर कोई नूर नबी से मिलावेगा, मैं मोहरम हूँ दीदारो जहाँ पे मेरा ही चेहरा खुलावेगा, मेरा ही चेहरा मुझको दिखाकर कोई नूर नबी से मिलावेगा। ऐसा है कोई मुर्शिद मौला जो दम में खुदा बतावेगा। मैं मोहम्मद हूँ अल्लाह रसूल, જો તો ખરા તાકાત. मैं मोहम्मद हूँ अल्लाह रसूल, कोई अल्लाह से सुरती लगावेगा, 21 ब्रह्मांड पे मुझको ले जाकर कोई मेरा ही झूला झुलावेगा। ગંગા સતીએ કીધું 21 બ્રહ્માંડથી પરસે સદગુરુ આપણા, એનો હું તમને બતાવું દેશ. માન મૂકીને આવો મેદાનમાં તો હે પાનબાઈ રમાડું હું તમને 52 બાર. मैं मोहम्मद हूँ अल्लाह रसूल, कोई अल्लाह से सुरती लगावेगा, 21 ब्रह्मांड पे मुझको ले जाकर कोई मेरा ही झूला झुलावेगा। कहता है कमाल कबीर का बालक कोई तन की किताब सुनावेगा।
ચાર વેદ, 100 શાસ્ત્ર, 18 પુરાણ, કુરાન, બાઇબલ ખૂબ વાંચ્યા, પણ અંગોઠાથી માથા સુધી આમાં કમાલ ક્યાં છે એવું કોઈ નક્કી કરનાર ખરો? કહેતા હૈ કમાલ કબીર કા બાલક કોઈ આ તન કી કિતાબ સુનાવેગા, 52 હર્ફ માં ઘૂંટ કર કોઈ એસા પ્યાલા પિલાવેગા. 52 હર્ફ એટલે 52 અક્ષર. 52 અક્ષર બૂજી એને ઘૂંટી અને આ 53મું હાલે છે, ચાલે છે, ખાલી છે, પીએ છે, બોલે છે, સર્વનો સર્જન કરતા છે, એવો કોઈ સમજાવનાર ખરો? 52 અક્ષર સોય કુછ બુજે ધરે એકનું ધ્યાન, જોધાને પ્રતાપે ભણે ભવાનીદાસ સંતો એક અક્ષરમાં એનું નામ. મિત્રો, ખરેખર ઈ નામે બધા તમે બધાને બોલાવો છો, આમાં જવાબ એ દે છે, છતાંય તમને ખબર નથી. અને હોય તો બહુ સરસ મજાની વાત છે. એક જ અક્ષરમાં એનું નામ છે. તમે જેટલા અક્ષર જેટલા નામ કહો ને બધા બબે ત્રણ ત્રણમાં થાય, પણ એક અક્ષરમાં નામ હામા માણસ તમે બોલાવો, તમને જવાબ દે, છતાંય અજાણ છે. શું કામ હે? મારો હીરો ખોવાણો કચરામાં. આ 5-25ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. ઈ જ અક્ષર અર્જુનને બોધ આપ્યો ત્યારે કૃષ્ણએ સમજાવેલ હતો કે લખતા લંબા ઘણા પડતા આવે ને પાર, અર્જુન અક્ષર એકમાં સમાઈ રહ્યો સંસાર. ઈ જ અક્ષર ભાણ સાહેબે ખીમને સમજાયો હતો કે અક્ષર એક છે જુગ ઉપાયા સોહમ નામ સવાયો, અકળ પુરુષ અવતાર ધરે ત્યાં ભાણ દેવે ભેદ પાયો. ઈ જ અક્ષર ભવાનીદાસને જોધા બાબાએ આપ્યો હતો. કયો સદગુરુ સાહેબ અલેખ છે, લેખામાં ના આવે, મન મુજાયા મનોર કે ગુરુ અલેખ ઓળખાવે. લ્યો આ કહી દીધો, નીકળે. એટલે કીધું મીરાએ ખર્ચી ન ખૂટે એને ચોર ન લૂંટે. હરામાં ચોખ્ખો અક્ષર તમને કીધો છે કે સદગુરુ સાહેબ ઈ અલેખ છે, નો લખી શકો. સદગુરુ સાહેબ ઈ અલેખ છે, લેખામાં નો આવે, આ મન મુંજાય મનોર કે ગુરુ અલેખ ઓળખાવે. એટલે મીરાબાઈએ કીધું કે ખર્ચી ન ખૂટે એને ચોર ન લૂંટે, દિન દિન બઢત સવાયો પાયો મેને રામ રતન ધન પાયો. વસ્તુ અમૂલક દી મેરે સદગુરુને કૃપા કી અપનાયો, પાયો મેને રામ રતન ધન પાયો. જન્મ જન્મ કી પૂંજી કમાઈ, સંપત્તિ કેવી છે? એક જન્મ પૈસા કમાવ તો કેવડા થાય? મહિનાનો પગાર કેવડો આવે? એક આખો આખો જન્મનો પૈસા કમાવ તો કેવડી સંપત્તિ થાય? તો જન્મો જન્મથી કમાતી હતી એની કમાઈનું ફળ હવે મને મળ્યું, એટલી કિંમત આની આવી પરમાત્માની. જન્મો જન્મ કી પૂંજી કમાઈ જગ મેં જસ ગવાયો, પાયો મેને રામ રતન ધન પાયો. રામના નામનું જેને રતન મળ્યું. નરસિંહ મહેતાએ તો ભવો ભવ કુરબાન કર્યા. અત્યારના ગુરુઓ કોઈ શેડારા છોકરા નક્કી કરાવ્યો હોય ને ગુરુએ આપણે જીવણ સાહેબને ભીમ સાહેબે નક્કી કરાવ્યા હતા કે તારે જીવને અહીંયા રાખવાનો છે. જો પ્રશ્ન કર્યો મનનો કે જીવણ, આ જીવને મન મૂકી દે. મનનું કાર્ય કેટલું કે ભીમભાઈ તમને બોલાવે એટલું નક્કી થાય એટલું જ મનનું કામનું હાલે ને એટલે ભીમભાઈ પોતે જીવ થઈ જાય, મન મટી જાય. એટલે મનની કલ્પના શું કરે છે? મન તો એટલે તો આપણે ગુરુચરણે અર્પણ કરી દે તો હાલતા નથી, ચાલતા નથી. હાલીસી ચાલીસી ખાઈસી પીએસી કઈ મન લઈ લે તો શું આપણે લઈ લે ગુરુ? આપણે ન લઈ શકે. એટલે આપણે શું છે, એક જીવ છે, જીવ શિવ બ્રહ્મ અને પરિબ્રહ્મ ચારેના પદ છે, બ્રહ્મમાં સમાઈ જાય. જીવ છે એની ક્રિયા હાલવું ચાલવું ખાવું પીવું બેવું ઉઠવું જોવું જાણવું, આ જીવ દશા. પછી ધ્યાનસ્થ દશા થાય શિવ દશા, અને જો શબ્દનો મેળો થાય બ્રહ્મ દશા, અને શબ્દથી પર થઈ જાય પરિબ્રહ્મ દશા. શબ્દ પાર સાહેબો મેરો ઓર શબ્દ સમજાય ગુરુગમ ખોજો આ ઘટમાય. આ સહજ શૂન્ય કે માય પરમહંસા કા વાસાય, નિરાધાર નિર્વાણ કબુ ન હોય નાસા. આ કરમ ભ્રમ કો ભાંગ દે ભાઈ કર સદગુરુ કી સેવ, ઓર નહીં કોઈ દેવ ગુરુગમ ખોજો આ ઘટમાય. આ ચાર પદ. હે જીવણ, વાગે જ્યાં આનંદ તુરા જોતું અખંડ જળહળે વર્ષે નિર્મળ નૂરા. પાંચ તત્વ ત્રણ ગુણ 25 લે વિચારી, મથન ગોત મૂળના તત્વ લે તું તારી. ગણાય તત્વ તારે, કયું તત્વ તારું? પ્રાણ તત્વ. કયો તત્વ? હવે પ્રાણ તત્વ એવી વસ્તુ છે કે તમે દેહની અંદર ગમે ત્યાં સ્થાયી કરો ને એટલે વિષયો જ થાય. કામ થાય, ક્રોધ થાય, રૂપ થાય, રસ થાય, શબ્દ થાય, સ્પર્શ થાય, ગંધ થાય, એના વિષયો જ થાય. કારણ કે એ બીજ છે. બીજને તમે પૃથ્વીમાં નાખો એટલે ઉગવાનો એનો સ્વભાવ છે. એવી રીતે પ્રાણને તમે દેહમાં સ્થાયી કરો, જો એટલે રૂપ થાય, સાંભળો એટલે શબ્દ થાય, ચાખો એટલે સ્વાદ થાય, અને સ્પર્શ કરો એટલે પારખ થાય.